vadodaraની નવી કલેક્ટર કચેરી ખાતે કૃષ્ણનગર, ઇન્દિરાનગર તથા ઘાંઘરેટીયાના રહીશોએ ઘરવિહોણા કરવાની ગેરરીતિના વિરોધમાં આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. vadodara શહેરના સોમા તળાવ બ્રિજ નીચે કૃષ્ણનગર, ઇન્દિરાનગર તથા ઘાઘરેટિયા વિસ્તાર આવેલો છે. છેલ્લા 50 વર્ષ ઉપરાંતથી 3000થી વધુ પરિવારો અહીં વસવાટ કરે છે. તેમજ તેઓ વર્ષોથી vadodara મહાનગરપાલિકાને વેરો અને લાઇટ બિલ પણ ચૂકવે છે. જોકે થોડા સમય અગાઉ તેઓને તંત્રના કેટલાક અધિકારીઓ દ્વારા ઘરો ખાલી કરવા માટે સૂચના આપવામાં આવી છે. ત્યારે આજે vadodaraની નવી કલેક્ટર કચેરી ખાતે કૃષ્ણનગર, ઇન્દિરાનગર તથા ઘાઘરેટિયાના સ્થાનિક રહીશો ઘરવિહોણા કરવાની ગેરરીતિના વિરોધમાં સામાજિક કાર્યકર ભરત રોહિતની આગેવાની હેઠળ આવેદનપત્ર આપી રજૂઆત કરવા પહોંચ્યા હતા, જ્યાં તેમણે ભારે સૂત્રોચ્ચાર સાથે જિલ્લા નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની માંગણી કરી હતી. આ દરમિયાન સ્થાનિક રહીશોએ પાલિકા તંત્રના સત્તાધીશો દ્વારા માનીતા બિલ્ડરને જગ્યા આપવા આ કારસો રચ્યો હોવાનો પણ આક્ષેપો કર્યા હતા.
અમે આવે છે કૃષ્ણનગર, ઘાઘરેટિયા, ઇન્દિરાનગર. આજે 2014ની સાલમાંથી આ રાડા ચાલી રહ્યા છે મકાન તોડવાના. અમે વેરો ભરીએ છીએ. આ પ્લોટિંગ ભરેલી જગ્યા છે. અમે મહેનત કરીને, બધા માણસો મહેનત કરીને આ વસ્તુને અમે આજે ઘર બનાવી રહ્યા છે. આજે કોઈના 50,000ના હોય, 25,000ના હોય, કોઈ 10,000ના હોય, કોઈ કરોડોના હોય, જેને જેની જેને જેવી રીતે આવક પ્રમાણે વ્યવસ્થિત મકાનો. અમારી રહેણી કરણી સોસાયટી કરતાં બી અમારી રહેણી કરણી સારી છે. અમે વ્યવસ્થિત સરકારો જોડે બી વ્યવસ્થિત રહીએ છીએ. એમને જે કંઈ કામ હોય તો અમે સાથ સંમેલન રહીને ચાલીએ છીએ. છતાંય અમને આ હેરાનગતિ કરી રહ્યા છે. બસ તમારા આ કોઈક અમને એવું જાણવા મળ્યું છે કે બિલ્ડરોની નજરમાં આવી ગયેલા છે. મેં બિલ્ડરોને જોઈને કે કેટલાય બિલ્ડરો આવી ગયેલા છે, એમાં કંઈક ચારેક બિલ્ડરોનું નામ આવે છે, પણ અમે નામ કહી નહીં શકતા. બધી પબ્લિક આ બિલ્ડર એવી આ એક જગ્યા એવી આ પબ્લિકની એવી અમારી ગરીબ માણસની એવી જગ્યા છે, એ છીનવી લેવાની કોશિશ કરી રહી છે.
આજે રજૂઆત કરી કલેક્ટરને.
આજે આ કલેક્ટર સાહેબને રજૂઆત અમારે ભરત બાબાએ કરી છે.
2 દિવસ પહેલા સરકારી કર્મચારી આવીને કહી ગયા છે કે મંગળવારે ફોર્મ ભરી દેજો ને 15 દિવસમાં તૂટી જવાના છે. તેમના બાપની જાગીર નથી કે કોઈ નોટિસ વગર કે કોઈ પણ વસ્તુ વગર આપી શકે, આવી શકે. એટલે આજે કલેક્ટર સાહેબને અમે બધી જ પબ્લિકને લઈને આવેદનપત્ર આપવા આવ્યા છે કે સાહેબ, આ જે છે એ પ્લોટિંગ પાડેલો એરિયા છે અને પોતે ખરીદી અને મકાનો બનાવેલા છે. આ કોઈ આવાસના મકાનો નથી. એટલે આ લોકોએ જે ધમકીભર્યા શબ્દોનું ઉચ્ચારણ કર્યું છે એને અમે નકારીએ છીએ અને સાહેબને કીધું છે કે જો એવી રીતે કરવામાં આવશે, બુલડોઝર કે કંઈ પણ લઈને આવશે તો અમે બધા સૂઈ જશું, એની જવાબદારી જે તે સરકારની રહેશે. એના માટે આજે આવેદનપત્ર અપાયા છે. માંગણી એ જ છે કે કોઈ પણ વ્યક્તિ ત્યાં પેસો ના જોઈએ. અમે સારી રીતે રહીએ છીએ અને અમે રહીશું. તમે અમે પાણીનું બહાર આવ્યું તો કયા હતા? વોટ લેવા જ આવ્યા છે. અમે જીવી લઈએ છીએ. ત્યાં સાપ નીકળતા હતા, આટલા આટલા પાણી બી ગયા છે, કોઈ દેખવા નહીં આવ્યું. તો સોનાની લંગડી તમે ત્યાં મીટ ના માંડતા ને તો અમારી નજર તમારી ઉપર રહેશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.